હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં તો છો? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો સવારના પોરમાં છે ને ઓલો જો કે video છે ને બીજો અહીંથી ને અહીંથી જ શરૂ કરી દીધો છે. ખાલી પડખું ફેર્યું જો, એક ઓલો લોગ એન્ડ કર્યો ને કાલવાળો, ને આ બીજો વ્લોગ શરૂ કરી દીધો. એટલે અહીંથી ને અહીંથી જ છે, ઘરેથી ને ઘરેથી. જાગૃતિ જો કાલે સીતાફળ ખાતી હતી, કાલ એટલે કે કાલના વ્લોગમાં, કાલ જે આપણે વ્લોગ પૂરો કર્યો ને એમાં. અને અત્યારે જો સીતાફળ ખાય છે. અને અમારા અહીં સાઈઝ કરેલી છે અમારા બાએ હમણાં. તો આવું કાંક છે ને, હવે છે ને ફટાફટ મારે નાસ્તો કરી લેવાનો છે. નાસ્તો કરીને મઢે જવાનું છે માતાજીના દર્શન કરવા. ચાલો તો ફટાફટ નાસ્તો કરી લઈ. તો ફેમિલી મસ્ત નાસ્તો કરી લીધો છે. અને છે ને મારા બાએ ઘી જોકે છે, કેમ કે મારે ભાવનગર લઈ જવાનું છે ને અમારા કારખાને એક કારીગર હતું છે. અને શું કર્યું કહેવાય ખબર? શું કહેવાય બાન એમાં? હું લો નહીં હે
થોડો
ધડો, અમુક ધડો વટતા હોય ને અમારે ધડો કરવાનો હોય, કેમ કે એ ધડો કરે એટલે જો આ વજન બે સરખા થઈ જાય, એને ધડો કહેવાય. ધડો અમારે ગામડાની ભાષામાં. તમારે શું કહેવાતું હોય કાંઈ ખબર નહીં મને. આવું છે ને. હાલો ફટાફટ હવે મઢે જવાનું છે, કેમ કે આજ મોડું થઈ ગયું છે નેક્સ્ટ લેવલનું.
આમાં નાખવાનું હોય ને બળી થોડો ચૂલામાં એને.
હા, તો ફાઇનલી ફેમિલી તમારો ભાઈ અત્યારે છે ને મઢે પૂગી ગયો છે ને હું જે સિરીઝ સાંજે બતાવતો હતો ને, સાંજે એટલે વ્લોગમાં બતાવતો હતો ને, જો એક આવડી આ તો જો કે ઓલરેડી હતી જ તે આ પાંચ, અને પાંચ બીજી આ લગાવેલી છે. અને જ્યાં વચ્ચે ખાલું છે ને આજ લેવા જવાનું છે. હું કાલ જ કહેતો હતો વ્લોગમાં કે અમારે ડેઈલી બજારમાં જવું પડે, નવરાત્રી હોય ને એટલે જવાનું હોય મારે ને વિશાલ ને એ આ હતું, કેમ કે થોડીક થોડીક વસ્તુ આમ ઘટતી હોય છે એ લાવવાની હોય. અને અમારા છે ને આજ રાહુલના અહીંયા મઢે રહેવાનો વારો છે. અમારે છે ને ટૂંકમાં નવે નવ દિવસ એક બબ્બે છોકરાના વારા હોય. મારો વારો છે પણ પાંચમા નોરતા દી, આજ તો હજી ત્રીજું નોરતું થયું છે, એટલે આજ રાહુલનો વારો છે.
આજ વારો ફેરવી નાખો ને, આજ પછી રહી જાવ તમે ત્યાં હવે.
નહીં હો ભાઈ, આપણે આજ ભાવનગર જવાનું છે. મોડું થઈ ગયું છે, અમારે લેટ થઈ ગયું છે બહુ નેક્સ્ટ લેવલનું, પણ હાલ છે હવે.
ત્યાં ક્યાં ફાંસિયા ચડાઈ જાય તમને તો મોડું થઈ ગયું, ધ્યાન થઈ ગયું.
ભાઈ છે નહીં હમણાં તો હરખો કામ જ નથી બેઠતો,
તમને કોણ બે?
કેમ કે કાંકનું કાંક કામ આવી જાય. બરાબર. હું આપણા આજ વારામાં શું કરશું તો?
બરાબર, ચા ચા બનાતે હે.
એટલે કોઈક મહેમાન ને એવું આવ્યું હોય ને એટલે ચા બનાવવાનું હોય, એ લોકોને ચા પાવી એવું બધું હોય ટૂંકમાં. બીજી કાંઈક અહીં સેવા કરવાની હોય અને સાફ સફાઈ કરવાની હોય એવું હોય. હાલો તો ફટાફટ માતાજીના દર્શન કરાવું.
ચા એક નંબર હો પછી.
હાલે રાહુલ.
ફેમિલી માતાજીના દર્શન કરીને હવે છે ને તમારો ભાઈ જાય છે ભાવનગર. ચાલો ફટાફટ નીકળીએ ભાવનગર તરફ. અને જો ઓલી સાસની બાટલા, ઘી અને ટિફિન આપણું તૈયાર થઈ ગયું છે. હાલો ફટાફટ નીકળવી ભાવનગર. ફાઇનલી ફેમિલી છે ને કારખાનેથી તમારો ભાઈ આવી ગયો છે તળાવમાં બજારમાં. મેં તમને કીધું હતું કે હું ડેઈલી અમારે આવવાનું થાય છે. જો અત્યારે બજારમાં છે અહીં આંબા ચોકમાં ના એની દુકાને વિશાલભાઈ છે, જોઈ લે. કહું છું દર નોરતા અમારે આવવાનું રહે છે ને આજ તો તડકો નેક્સ્ટ લેવલનો છે ભાઈ, ઘટે નહીં એવો છે, બહુ તડકો લાગે છે આજ. અને જો અમારે સિરીઝ લેવાય છે આજ, હમણાં સિરીઝ લઈને ડાયરેક્ટ નીકળી જવાનું છે. 1:30 9 વાગે ને ત્યાં ઘરે આને પુગાડી દેવાનું છે. ઘરે નહીં પણ કારખાને. કેમ કે ભાઈ આજ ફોન કરીને મને કે તું એકલો લઈ આવજે ને, એકલો હું થોડો જ આવું. ભાઈને છે ને હું છે હું હુઈ લ્યો. હાલો હવે તમે નાનો ભાઈ આવ્યા. અહીંથી સિરીઝ લઈને હમણાં નીકળી જવાનું છે ભાઈ અમારે. અને અમારા નાનું ભાઈ આવે છે વાહે. હાલો ફટાફટ સિરીઝ લઈ લઈ. ફાઇનલી ફેમિલી જો સિરીઝ લઈ લીધી છે. આજ તો કાંઈ જાય હતી નહીં, એટલે હવે છે ને ફટાફટ નીકળવી કારખાને ને હવે ડાયરેક્ટ સાંજે જ મળશી. કેમ કે નકર છે ને આપણો video બહુ લાંબો થાય છે પાછો. ચાલો ફટાફટ નીકળીએ ને હવે ડાયરેક્ટ સાંજે મળીએ. એટલે ફેમિલી સાંજ પડી ગઈ છે ને તમારો ભાઈ હવે ભાવનગરથી આવ્યો છે ઘરે. ઘરે એટલે કે મઢે, મઠ આપણું ઘર જ કહેવાય. જો આ મઠ છે અત્યારનો કેમ પણ ઝગમગ થાય છે ને. અને જો દેવાની પેટી વેવે છે.
પેટ્યું ગયું, પેટ્યું.
અને આ નાન્યુમાં તો ઠીક, પણ આ મોટી વેવી ને તારે બહુ કેવડાવે. કાપરીને શું થાય આમાં? વજન બહુ છે યાર. અને છે ને આવીને તરત હુઈ જ ગયો હતો, કેમ કે ગજબની ઊંઘ આવતી હતી. અને ભૂરિયો તો ડિસ્કો કરે છે. અને આવડાના ખેલ હતો સાંજે તમે જોયા તો છે આવડાના, પણ આજ છે ને બધાને એવા ખેલ કરવાના છે એટલે બધાને દેખાડી જોજો કેવા કેવા ખેલ કરે છે ઈ. અને આપડી બચ્ચા પાલટી જો ને, દાંડિયા લેવાના છે ને દાંડિયા.
સીતારામ.
તો વાંધો નહીં, બસ બસ એલા બસ.
I mister
હાલો બે આવી ગઈ છે ને, હજી બે પેટી આવે છે. અને પલ્લવી જો અમારે પલ્લવી, એ એલા આગો રાખ, આગો રાખ, જોયેલા જોયેલા. હમણાં જો વાગે એટલે હાલો વગાડો, એ કોને વગાડવાનું છે દેવા? હા જો અમારે ગુગાભાઈ આવી ગયા છે. અને હમણાં વાગે ને એટલે જો જોરદાર નું હમણાં આજ તો મોજ મોજ કરવાની છે કા કરવાની ને? હા તો વાંધો નહીં.
અરે મસ્ત કરી કાઢવાની.
પછી શું કહેવું ને? હા મોજ. હા
હા મારા.
હા જો હમણાં વાગે એટલે હમણાં બધાને બતાવું ફટાફટ. હાલો સારું છે.
અરે मेरे को देखना है.
લે, મેકઅપ નો ઠઠારો, મેકઅપ નો ઠઠારો. ચાલ ભાઈ, ચાલ ભાઈ, ત્યાં મેકઅપ કર્યો. આમ લાઈટ જવા દે. ના ના, આને ઓછો છે, આને ઓછો છે. તારે જરાય મેકઅપ જ ન જા, મેકઅપ કરી જા. એટલે લાઈટ તો હવે જ થયું, અંજવાળું તો હવે થયું. આ અત્યાર સુધી અંધારામાં હતા એમ. જા આપણે સુમલો. હા ભાઈ, ભાણુભાઈ આવી જશે. હા, હાલો, વ્યા વ્યા વ્યા. તો ફેમિલી, ત્રીજો દિવસ પણ પૂરો થઈ ગયો છે ને. મોજ આજ ગજબ ને આવી ગઈ. પરસો વળ્યો હતો પણ હુકાઈ ગયો અને હવે બધા જાય છે ઘરે. હાલે નીકળ. તો લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. લોગ તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો. ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.